આ લે, તો ડોહો હોય ને કે આવતો લાગે, નક્કી ક્યાંક લેવા આવતો લાગે. હારે બે છોડ્યું હે. મા બોન ને જડદન હાથ પાડ લાવ. એ હાથી ડોહાને શિકાર જ બનાવી લેવો હે. હું હા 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 હા. પેલો ડોહો ઓરો આવતો તો મારી બોન છે ગઈ છે. આ લે, હવે યાદ આવ્યું. આ હે ને બર્તન દેટલા હે ને કોઈ ગામનું લેવા ના આવતું. એ ડોહા બર્તન લેવા આવતો લાગે હે. એનો શિકાર જ બનાવી નાખો હે. હું હા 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 હા. માર બોન ક્યાં ગઈ છે? આગળ જઈને ગોતું. એટલે અહીંયા માર બોન હોતી લાગે. આય બોન, આય બોન.
હમ, હમણાં ભઈલા અરગોટિયું ખવરાઈ દે. મને એમ થયું શું એ આવી ગયું અહીંયા.
એ બો, આમ જો, ઓલો ડોહો આમ કે બર્તન લેવા આવે છે, આમ જો.
એ શિકાર હાલો આવે છે.
હા, ઓ આમ જો.
ક્યાં?
અને હારે બે છોડ્યું છે. કઈ ગામના કોઈ બર્તન લેવા ના આવતું ને, એટલે દી ડોહો બર્તન લેવા આવે હે.
હા. ભઈલા, એ આપણી બીકથી જ કોઈ નથી આવતું, પણ આ ડોહાને લાગે બીક ન લાગતી.
હા, આ ડોહાને પકડી જ લેવો એ.
હા, હાલ જોઈ ના માયલા જ જાય.
હા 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 હા.
આ તો ઠીક, પણ એ ભંગાર પડ્યો હે. આમાં બીક લાગે હે. તું તારો.
ના, હું આ બેઠી છું, તું જવા દે.
આવું પાઈ પડ્યું હે. આ આ શું છે? આ દાખલ જેવું હે. આજ મને તાઈ નથી. ખાઈ જાવ, ખાઈ જાવ. માર ભઈલાને બોલાવી આવું. બસ, તું તો આજ મારી લેવી નથી. લાય ભાગ્યા છે ને મને તાઈ નથી. આજ મારા ભઈલાને કેવું જશે કે ભઈલા, કોઈ કણે એક ગાંડાજી છોડી હતી બાય ડોશી જેવી. એમ કેવું શિકાર મળી ગયો છે, આજ ખાવાની તો મજા આવી જશે. હા હા હા. ઓલ ભઈલો ઓયા કણ આંબલી આગળ હતો. ઓય ભઈલા, આય.
તું કે ગો
ઓયા એક ડાકણ
ક્યાં કરે?
એ ડાકણ નહીં ભઈલા, મારા જેવી એક ડોશી જાતી હતી.
ડાકર નો કહેવાય, ગાંડી કહેવાય.
ગાંડી કેવાય?
હા,
એને કેટલો બધું આ જેમ છે સોપડું તું, આ કેટલી મોટી જબરી હતી.
આ ગાંડી વિશે તો એનો શિકાર બને નાખું.
ગાંડી હતી.
ઈ
એમની તને ઈ કેવા આવતી હતી કે શિકાર બનાવી નાખો હે એનો.
તે ગઈ ગઈ કા
ઈ આમ જઈ થોડાક લઈ વાહે થઈ ને તો હાથમાં જ નો આવી.
ભાઈ કાકા કાંઈ ને કાંઈ ભાગી ભાઈ ભાઈ કાકા લઈ.
હા, હાલથી વઈ જશે. હા.
હવે હા.
ક્યાં ગયો મારો ભાઈ? આ ત્રણ ત્રણ શિકાર આમ જાય છે. શું કરવું? મારો ભાઈ ક્યાં છે? ભલા, આ આયો.
હું છે ભલે?
એ હાલ ભલા, આજે તો આમ ત્રણ ત્રણ શિકાર આવી ગયા છે.
નો હોય
હા, હાલ હાલ
તો રે ભલે, હું હેઠો ઉતરી જાઉં.
હાલ. તું મને કેદું નો કેતો તો ને કે મારે માણસ નું ખૂન પીવું છે.
હા, કેદું નું ખૂન નથી પીધું એટલે પીવું હે.
હાલ તો આગળ જ ગયા છે. હાલ હાલ.
ઓ હા હા હા, ક્યાં ગયા સીતા?
હા, હાલ હાલ. આમ જો, આમ ત્રણે ગયા છે.
હાલ કાંઈ ગાલા ની કાકા પૂછે છે.
આમ જો, આજે તો એને છોડવાના જ નથી, ગમે એ થાય.
હા, ખૂન પી જવું.
આજે તો શિકાર કરે પાર છે.
હાલ ભલે, હાલ હાલ.
હાલ તો આગળ જાય.
હા હા હા,
હાલ હાલ ભલા, નકર શિકાર વ્યા જાય છે.
હાલ આગળ હાલ હાલ.
હાલ તો જલ્દી જાય, નકર છે ને શિકાર વ્યા જાય છે ને તો આપણે આવ ભૂખા આજે રહેવું પડશે. શું કરવું?
અને મને ભૂખી લાગી હો ભલા.
તો હાલ હાલ, તારા માટે તો આજ તો શિકાર ગમે એમ કરીને ગોતવો જ પડશે.
હાલ આગળ હાલ હાલ.
હમણે હું છે ને, હું એને આમ કર્યું ને તો એનો હાથમાં આયા, ભાગી ગયા આમ લે.
લાગી છે ભાઈ, આમ છે તો જે હશે.
હા હા, તો ઓલી ધાર બાજુ આપણે જાય તો.
હા, તો અહીંયા હાલ હાલ.
હા તો હાલ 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 હાલ, નકવાઈ જાય છે. ભલા ભલા, જલ્દી થાય, નકર છે ને વહી જાય છે.
હા, હાલ હાલ ભલે, આગળ હાલ હાલ. શિકાર આગળ વહી જશે ને તો આપણે હાથમાં નહીં આવે.
બોલ, હમણે અહીંયા જ હતો, ઘડીક વારમાં વહી ગયો. શું કરવું હવે?
થોડાક પહેલે આપણે છે ગોતવો તો છે આગળ જાય.
હવે શું કરવું આનું? એક તો ડોશી હતી અને બે નાની નાની છોકરી હતી,
દસ નું ખૂન જોઈને મજા આવી જતી.
તો ક્યાંય જડતા જ નથી.
હા,
ક્યાં વહી ગયા હશે?
પેલી પેલી તારું તો નહીં હોય.
ઓલી ઊંચી ધાર રહી ગયા.
હા
હા તો હવે એમ કરી ત્યાં જાય. હાલ હાલ હાલ.
હા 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 હા, ભાઈ ક્યાં જોયું છે? આ બે બે ત્રણ દી મેરો ભરાણો હોય ને, બધા છોકરા મોજમાં આવી છે. બધા જોવું એ કેવા રમી કાંઈ કે મારા નાના ભાઈ ભાઈ આયલો નક્કી છોકરા આગળ વધે છે ને અમારા હાથમાં નહીં આવે. આ લે, મારા ભાઈને આમાં કોને પૂરી દીધો? આ ભાઈ તો આમાં ક્યાં પૂરાઈ ગયો?
ભાઈ એક શિકાર ગાંગતો હતો ને.
તો ભલે હાલ હાલ, બારો નીકળ કાંઈ કે હાલ, બે ત્રણ દી મેળો છે ને, બીજા છોકરા મોજમાં છે, રમકડા લઈ લઈ.
હા ભઈલા વાહ, હું તો આમથી આમ આમ કરતો તો ખુલતું જ નતું.
ખુલી ગયું ને?
હા,
હાલ હાલ, કાંઈ કે હાલ હાલ
પણ ઓલા પણ છોકરા છે ત્યાં કોઈ મોટા નહીં હોય.
હાલ તો ખરા થાય હાલ.
હા,
એ ભઈલા, આ સીંડું ને આજે આમ આગળ એક બે છે.
હા હા હા
હા, આપણે સીંડો ને ફોડવાના, આપણે રોડે છોકરો એને પકડવાના છે.
તો અહીંયા ધૂળી અહીંયા ભડકાઈ છે ખટારા.
તો હાલ ને થાય છે, હાલ ભાઈ.
હાલ હાલ.
આ ભઈલા, આમ શિકાર બને નાખો ભઈલા.
હા પેલા ઈને ન ઈને ન શિકાર કરવો, ઈ ગાંડો છે બિચારો.
આ ગાંડા દાદી બિચારા આમ તો કાગળ ઘણી પેટનું કરે. આગળ ઓલા પૈસા વાળા છોકરા છે ને, એને ઉપાડ લે. હાલ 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 હાલ.
હાલ હે પેલા, આ કઈ કોઈ છે જ નહીં.
હા, એ પહેલા આયા નહીં આગળ
તું આગળ આગળ કેરું ન કરે, મને ભૂખ એવી લાગી છે.
એનો શિકાર બને નાખશું, રમકડા ને બધું લઈ લઈશું, આપણે રમશું.
હા રમ હા મજા આવશે.
હાલ હાલ, કાંઈ ચાલે હાલ.
હા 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 હાલો યાર છે.
કોણ હવે મને દે ઘડીક કઈ આ બોન તો આગળ કેનો હે એટલે મેં આજે લીધો છું.
તો બોલું
હાલ લાવ્યો.
એ ભઈલા,
ત્રણ શિકાર હે તો શિકાર આપણે ન કરો.
આપણે શિકાર ન પકડવું છે. આમ થોડી પૈસા સાક્ષી જો રમીએ, એ લઈ લેવું. હાલ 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 હાલ.
ઈ લઈ લે હો. પણ પેલા તું ઈ છે ને જે રમે છે તો આમ થી હું આ બાજુ જાઉં અને તું આમ થી ખેંચે, તું બીવરાવી હું ખેંચી.
એ હું ખીચ લઈશ.
એ હા
એ પહેલા હાલ હાલ, હારું હારું હાલજે.
બીવરાવું. હા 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 હા. ચાલો કેટલું આ બોલ બોલ, આ ભૂતડા આયા ખટરો થઈ ગયા. આપણે આપણે આ જાણે ઈ પછી પેલા આપણને ઉપાડી જાય છે.
હાલ આપણે વહી જાય.